gujarat પર રહેલી વરસાદી સિસ્ટમ હવે વાવાઝોડું બનવા તરફ આગળ વધી રહી છે. હવે સિસ્ટમ વધારે મજબૂત બની ગઈ છે. હજુ પણ આગામી 2 દિવસ ભારે છે. વિંડીના માધ્યમથી પણ સમજીશું કે અત્યારે સિસ્ટમની શું પરિસ્થિતિ છે અને ક્યાં કેવો માહોલ રહેવાનો છે. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. તો હવે તમે જુઓ કે છેલ્લા 4 દિવસમાં વરસાદે ગુજરાતમાં જે તબાહી મચાવી છે એ સિસ્ટમ હવે ધીરે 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 સૌરાષ્ટ્ર અને કચ્છ તરફ આગળ વધી ગઈ છે. જે સિસ્ટમ મધ્યપ્રદેશથી આવી ત્યારે લો પ્રેશર હતી, ગુજરાતમાં પ્રવેશીને ડિપ્રેશન બની. ગઈકાલથી એ સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ હતી અને હવે એ સિસ્ટમ સાયક્લોન બનવા તરફ આગળ વધી રહી છે. હવે હું તમને અહીંયા પેનના માધ્યમથી થોડું બતાવીશ કે તમે જુઓ કે આ ધીરે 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 અહીંયા વાવાઝોડાની આંખ બનવા માંડી છે, એટલે કે હવે સાયક્લોન તરફ આગળ વધવા માંડી છે. જે પવનની ગતિ છે ધીરે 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 આમ ગોળ ફરવા માંડી છે. પહેલા જે પવનના તરંગો હતા એ સીધા આમ ગતિ કરતા હતા, પણ હવે પવનના જે તરંગો છે, હવાની જે લહેરો છે, આમ ગોળ, મતલબ ગોળ રાઉન્ડમાં એ ગતિ કરવા માંડ્યા છે અને પવનની જે લહેર છે, જે ગતિ છે એ વધારે તેજ થઈ ગઈ છે. તમે જોયું છે કે ગઈકાલથી જ આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. તે સૌરાષ્ટ્ર અને કચ્છ માટે હજુ પણ 2 દિવસ ભારે છે. આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. જે આ વાવાઝોડું બનશે તો એ વાવાઝોડું અરબી સમુદ્રમાં આગળ નીકળી જશે, એટલે ગુજરાતમાં એટલો ખતરો નથી, પરંતુ ગુજરાતમાં પવનની અસર જોવા મળી શકે છે. એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, એટલે કે વેરાવળ, પોરબંદર, ગીર સોમનાથ સાથે દ્વારકા, ઓખા, સલાયા, ભાણવડ, જામનગર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, ચોટીલા, સુરેન્દ્રનગર અને મોરબી, આ વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. અને સાથે આખો સૌરાષ્ટ્રની સાથે કચ્છનો જે વિસ્તાર છે એ વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે અને વરસાદ થઈ શકે છે. હવે તમે જુઓ કે જે પવનની ગતિ છે, જે રીતે મેં તમને કહ્યું કે ગોળ ગોળ હવે પવનો ફરવા માંડ્યા છે, આ સાયક્લોન બનવા તરફ આગળ વધી રહ્યું છે. આ જે ડીપ ડિપ્રેશન હતું અને વચ્ચે આ વાવાઝોડાની આંખ પણ તૈયાર થવા માંડી છે, એટલે આ સિસ્ટમ વધારે પ્રબળ બની ગઈ છે, વધારે મજબૂત બની ગઈ છે. સાથે સાથે મોન્સૂન ટ્રફ પણ સર્જાયું છે અને એરશોફ ટ્રફ પણ છે, એટલે હજુ ગુજરાતમાં વરસાદી વાતાવરણ રહેવાનું છે. એમાં પણ સૌરાષ્ટ્ર અને કચ્છ માટે હજુ પણ આગામી 36 કલાક ભારેથી અતિ ભારે છે. 2 દિવસ ભારેથી અતિ ભારે વરસાદ થશે, પવન ફૂંકાશે. હવે આપણે થોડું સમયને આગળ લઈ જઈને જોઈએ. આ 2 વાગ્યાનો સમય, 3 વાગ્યાનો સમય, તમે જુઓ કે આ સિસ્ટમ ધીરે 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 આગળ નીકળી રહી છે, એટલે રાત સુધીમાં સૌરાષ્ટ્રનો જે ભાગ છે ત્યાંથી વરસાદનું જોર ઘટશે. આ આવતીકાલે સવારે 4 વાગ્યાનો સમય છે મળસ્કાનો, ત્યારે જામનગર સહિતના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે, વરસાદી વાતાવરણ રહી શકે છે, પણ જોર ઘટશે. પરંતુ જે કચ્છનો માહોલ છે, તમે જુઓ કે કચ્છમાં ભારે વરસાદ થઈ શકે છે, કચ્છમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. હવે આપણે સમયને આગળ લઈ જઈએ એટલે તમે જુઓ કે શું પરિસ્થિતિ છે. તમે જુઓ કે ધીરે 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 આંખ વધારે પ્રબળ થઈ રહી છે અને વાવાઝોડાનું સ્વરૂપ આ સિસ્ટમ લઈ રહી છે. પરંતુ આવતીકાલે સાંજ સુધીમાં ધીરે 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 કચ્છમાંથી માહોલ ઘટી જશે અને આ તમે જુઓ કે શનિવારે સવારનો સમય છે ત્યારે એ સિસ્ટમ ધીરે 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 અરબી સમુદ્રમાંથી પાકિસ્તાન તરફ આગળ વધી રહી છે. એટલે ગુજરાતમાં હજુ પણ આજનો દિવસ અને આવતીકાલનો જે આખો દિવસ છે એ સૌરાષ્ટ્ર અને કચ્છ માટે ભારે છે, કારણ કે તમે જુઓ કે આ શનિવારે સવારે 7 વાગ્યાનો સમય છે અને ત્યારે જુઓ કે આ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થઈ ગઈ છે. આ છે વાવાઝોડાની આંખ, એટલે કે જેને આપણે સેન્ટર ઓફ સાયક્લોન કહીએ છીએ. આ છે centre of cyclone, eye of cyclone, અને આ સાયક્લોનનું સ્વરૂપ તમે જુઓ કે પવનની ગતિ પણ તેજ થઈ રહી છે. આ જે સાયક્લોન છે એ ગોળ ગોળ ફરી રહ્યું છે. તમે જુઓ બીજા વિસ્તારોમાં છે એ પવન સીધા ગતિ કરી રહ્યા છે અને આ જે સાયક્લોન છે ત્યાં ગોળ ગતિ કરી રહ્યા છે. એટલે કે આ જે સિસ્ટમ હતી એક તરફ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી હતી કે આ જે ડીપ ડિપ્રેશન છે એ વધારે પ્રબળ બની રહ્યું છે અને સાયક્લોનમાં પરિવર્તિત થઈ શકે છે, પરંતુ હવે એ જે સિસ્ટમ છે એ સાયક્લોનમાં પરિવર્તિત થઈ રહી છે, એની આંખ બનવા માંડી છે. ફરીથી આજના દિવસમાં આવી જઈએ અને અલગ મોડલથી આપણે એકવાર સમજી લઈએ. તમે જુઓ કે આ 1 વાગ્યાનો સમય છે અને 1 વાગ્યાના સમયે તમે જોઈ શકો છો કે આજના દિવસમાં 1થી 2 વાગ્યાના સમયે આ સિસ્ટમ એટલે કે વાવાઝોડાની જે આંખ છે એ કચ્છ પર છે અને બાકીનો એનો આસપાસનો જે ઘેરાવો છે એ સૌરાષ્ટ્રને અસર કરી રહ્યો છે અને સાથે સાથે જે બનાસકાંઠાનો કેટલોક ભાગ એમાં આવી શકે છે, પરંતુ ઉત્તર ગુજરાતમાં એટલો વરસાદ થાય તેવી શક્યતા નથી. આપણે બીજા મોડલથી પણ એકવાર સમજી લઈએ, કારણ કે હવે આ સિસ્ટમ વધારે પ્રબળ થઈ ગઈ છે. એક વખત પહેલા સેટેલાઇટ તસવીર જોઈ લઈએ કે સેટેલાઇટ તસવીરમાં શું જોવા મળી રહ્યું છે, કારણ કે જે તમે જુઓ આ સિસ્ટમ છે, જે આ વરસાદી સિસ્ટમ હતી એ હવે સાયક્લોનમાં પરિવર્તિત થઈ ગઈ છે અને તમે આખો જે સેટેલાઇટ તસવીરમાંથી જે આ નજારો જોવા મળ્યો છે એમાં તમે જોઈ શકો છો કે આટલો ભાગ ખૂબ જ પ્રબળ બની ગયો છે, ખૂબ જ ઘેરાવામાં આવી ગયો છે અને આ જે સિસ્ટમ છે એ વધારે શક્તિશાળી થઈ ગઈ છે. હવે એક વખત વરસાદી સિસ્ટમને સમજી લઈએ કે વરસાદી સિસ્ટમમાં કેવો નજારો જોવા મળી રહ્યો છે. તમે જુઓ આ જે સિસ્ટમ હતી, એ સિસ્ટમમાં તમે જોઈ શકો છો અહીંયા કે અહીંયા જ પવનની ગતિ ગોળ જોવા મળી રહી છે, બાકી અહીંયા સીધા પવનો જઈ રહ્યા છે. એટલે આ જે સિસ્ટમ હતી એ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થઈ રહી છે અને વાવાઝોડામાં પરિવર્તિત થવાના કારણે હજુ આજનો દિવસ અને આવતીકાલનો આખો દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છ માટે ભારેથી અતિ ભારે રહેવાનો છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે પવન પણ ફૂંકાઈ શકે છે, ભારે વરસાદ પણ થઈ શકે છે, કારણ કે સિસ્ટમ ખૂબ જ પ્રબળ થઈ ગઈ છે. એક તરફ જે સિસ્ટમ ડીપ ડિપ્રેશન હતી એ સાયક્લોન બનવા તરફ આગળ વધી રહી છે, પ્રબળ બની ગઈ છે, તેની સાથે મોન્સૂન ટ્રફ અને એર શોફ ટ્રફ પણ છે. એટલે હજુ પણ 2 દિવસ ગુજરાત માટે ભારે છે. એટલે તમે જ્યાં છો ત્યાં રહો, સુરક્ષિત રહો, કામ વગર બહાર ન નીકળો, કારણ કે ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. તમામે તમામ જે અપડેટ્સ છે આપના સુધી પહોંચાડતા રહીશું, તેના માટે સતત તમારે જોડાયેલા રહેવું પડશે Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. YouTube, Facebook, Instagram, Twitter ક્યાંય પણ તમે ફોલો નથી કરતા તો ફોલો કરી દેજો. ફરીથી મળીશું. નમસ્કાર.